નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છે ભારતની બે મોટી સમસ્યાઓ, ગરીબી અને બેરોજગારી. હવે આગળ આપણે વાત કરવાની છે બેરોજગારીના કારણો અને એની અસરો. શા માટે આટલા બધા પ્રમાણમાં બેરોજગારી સર્જાય છે? આપણે આગલા વિડીયોની અંદર ચર્ચા કરી કે ભારતની અંદર બેરોજગારીનું પ્રમાણ કેટલું જબરદસ્ત છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ બેરોજગારી છે, શહેરી વિસ્તારમાં બેરોજગારી છે. તો આટલી ભયંકર બેરોજગારી એની પાછળનું કારણ શું? તો કે સૌથી મહત્વનું કારણ છે વસ્તી વધારો. જેમ જેમ વસ્તી વધે છે તેમ તેમ કામ માંગનારા લોકોની, શ્રમિકોની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે અને બધા લોકોને સમયસર કામ મળતું નથી, બધા લોકોને સમયસર રોજગારી મળતી નથી, એટલે બેરોજગારી સર્જાય છે. અને જે શિક્ષિત યુવાનો છે, યુવતીઓ છે, એ લોકો પાસે માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન છે, પુસ્તકીય જ્ઞાન છે, સિદ્ધાંતો આવડે છે, પણ એ સિદ્ધાંતોનો વ્યવહારમાં ઉપયોગ કઈ રીતે કરવો એ જ્ઞાન, એ નોલેજ એની પાસે નથી. જે 12 ધોરણ ભણેલા હોય કે કોલેજ સુધીનો અભ્યાસ પૂરો કરેલા હોય, BA, BCom, BSc હોય, એવા લોકો પાસે માત્ર ટેકનિકલ જ્ઞાન છે, પ્રાયોગિક કે કૌશલ્યનો એ લોકો પાસે અભાવ છે. એની પાસે કોઈ આવડત નથી, કોઈ કુશળતા નથી, તાલીમ નથી, માત્ર ને માત્ર પુસ્તકીય જ્ઞાન છે અને પુસ્તકીય જ્ઞાનથી રોજગારી મળતી નથી. ઔદ્યોગિક વિકાસનો દર ધીમો છે. ધીમા દરને કારણે પૂર્ણ કક્ષાની રોજગારી મળતી નથી. તો આર્થિક વિકાસની ધીમી ગતિ, કૃષિ ક્ષેત્રે અનિયમિત વરસાદ, સિંચાઈની અપૂરતી સગવડો, આ બધી સમસ્યાઓ એની સીધી અસર બેરોજગારી ઉપર થાય છે. વાવેતર કરેલો પાક નિષ્ફળ જાય છે અનિયમિત વરસાદને કારણે, સિંચાઈની સગવડો નથી, એટલે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન મળતું નથી. ખેતીના વ્યવસાય તેમાં જોખમનું પ્રમાણ વધતું જાય છે, એટલે અનિયમિત અને અનિશ્ચિત વરસાદ અથવા પશુઓની રંજાડ, આ બધું જોખમ વધતું જાય છે. એટલે વાવેતર કરેલા પાકનું કેટલું ક્યારે ઉત્પાદન મળશે ને કેટલો એનો ભાવ મળશે એ કોઈ નિશ્ચિત નથી. અને વર્તમાન સમયની અંદર યુવાનોને ખેતીમાં રસ નથી, કારણ કે ખેતીમાંથી નિશ્ચિત આવક નથી.
એટલે જે શિક્ષિત યુવાનો છે એ લોકોએ ખેતી કરવી નથી, એને કારણે પણ બેરોજગારી સર્જાય છે. ખેતીના સિવાયમાં વૈકલ્પિક રોજગારીનો અભાવ છે. ગ્રામ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ એની સ્થિતિ નબળી છે. એમાં વધુમાં વધુ લોકોને રોજગારી આપી શકાય એવી પરિસ્થિતિ નથી. આ બધા બેરોજગારીના કારણો છે. બોર્ડની પરીક્ષા માટે મસ્ટ મસ્ટ આઈએમપી સવાલ છે દોસ્તો, ધ્યાન રાખજો. જ્ઞાતિ પ્રથા છે, સંયુક્ત કુટુંબ પ્રથા છે. એક જ પરિવારની અંદર સભ્ય સંખ્યા ઘણી બધી વધારે છે, બધા લોકોને કામ મળતી નથી. જ્ઞાતિ પ્રથા એટલે જ્ઞાતિઓના વાડા નડે છે કે ભાઈ અમારી જ્ઞાતિ આ છે, અમે આ કામ ન કરી શકીએ, અમારી જ્ઞાતિ આ છે, અમે આ કામ ન કરી શકીએ. પટેલના યુવાનને કીધું કે તું રિક્ષા ચલાવ, તને રોજગારી મળશે, તો કદાચ એ કામ કરવા તૈયાર ન પણ થાય. એટલે આવી જ્ઞાતિ પ્રથા અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થાને કારણે અથવા તો પેઢી દર પેઢી જે વારસાગત ધંધો હોય એ વારસાગત ધંધાને વધારે પ્રાથમિકતા મળે છે. નવા ઉદ્યોગો શરૂ કરવા માટે યુવાનોની અંદર સાહસનો અભાવ છે, એને કારણે પણ બેરોજગારી સર્જાય છે. કોઈએ નવું સાહસ કરવું નથી. નવા સાહસની અંદર કદાચ શરૂઆતમાં નિષ્ફળતા મળે, પણ એને વળગી રહો તો એમાં સફળતા ચોક્કસ મળે. પણ યુવાનો નવા ઉદ્યોગો સ્થાપવા માટેના સાહસ કરવા તૈયાર નથી. યુવાનોની અંદર ટેકનિકલ જ્ઞાનનો અભાવ છે, તાલીમ અથવા અનુભવનો અભાવ છે. તાલીમ નથી, આવડત નથી, કુશળતા નથી અને એને કારણે રોજગારી મળતી નથી. માનવ શ્રમની અગતિશીલતા છે, એટલે એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં રોજગારી માટે લોકોએ જવું નથી. દૂર દૂરના વિસ્તારમાં કદાચ કામ મળે તો લોકોએ જવું નથી અને એને કારણે પણ બેરોજગારી સર્જાય છે. બચતનું પ્રમાણ ઓછું છે, જેટલી આવક થઈ એટલી વાપરી જ નાખવી છે, ખર્ચ કરી નાખવો છે, એટલે નવી મૂડીનું સર્જન થતું નથી. એને કારણે નવા ઉદ્યોગો શરૂ થતા નથી અને એને કારણે બેરોજગારીનું પ્રમાણ વધે છે. બેરોજગારીની અસરો કઈ થાય? તો કે યુવાનોને હવે શિક્ષણ મેળવવામાં રસ નથી, અભિરુચિ નથી. કારણ કે યુવાનો જાણે છે કે ગમે એટલું શિક્ષણ મેળવીશું એ માત્ર પુસ્તકીય જ્ઞાન છે, જીવનમાં ક્યાંય ઉપયોગમાં નથી આવવાનું. એટલે શિક્ષણ મેળવવાની જે અભિરુચિ છે એમાં દિન પ્રતિદિન ઘટાડો થતો જાય છે અને એની સીધી અસર એના મન ઉપર થાય. યુવાનો છે નિરાશ થતા જાય છે, હતાશ થતા જાય છે, સતત માનસિક ટેન્શનમાં જીવતા હોય છે, કારણ કે રોજગારી મળતી નથી, આવક થતી નથી, કુટુંબનું ભરણ પોષણ કઈ રીતે કરવું, આ એક જટિલ પ્રશ્ન એ યુવાનની સમક્ષ આવીને ઊભો રહે છે. અને આવા ઘણા બધા યુવાનો માદક દ્રવ્યો યાની કે નશાકારક પદાર્થોની હેરાફેરી પણ કરે છે. ગેરકાનૂની ધંધા કરતા થઈ જાય છે, કારણ કે ગમે ત્યાંથી આવક તો મેળવવી, ચોરી, લૂંટફાટ, હપ્તા વસૂલી, જેને ખંડણી વસૂલી કહી શકાય, આવા અસામાજિક કે અનૈતિક કાર્ય એ યુવાનો કરતા થઈ જાય છે. આ બધી બેરોજગારીની ભયંકર અસરો છે. સમાજની અંદર આર્થિક અસમાનતા ઊભી થાય છે. આપણે આગળ વાત કરી હતી કે ગરીબ છે એ વધુ વધુ ગરીબ બનતો જાય છે, ધનવાન છે એ વધુ વધુ ધનવાન બનતો જાય છે. એટલે સમાજની અંદર ગરીબ અને ધનવાન આવા વર્ગભેદ પણ સર્જાય છે. તો ગરીબી અને બેરોજગારી એ બંને સગી બહેનો છે, જ્યાં જાય ત્યાં સાથે જ હોય. તો ગરીબ અને બેકાર બનેલા કુટુંબોની સ્થિતિ એકદમ દયનીય હોય છે. એનું જીવન ધોરણ એકદમ નીચું જાય છે. એની પાસે આવકનું, રોજગારીનું કોઈ સાધન નથી, કુટુંબનું ભરણ પોષણ થઈ શકતું નથી. એવા બરબાદ થઈ ગયેલા પરિવારો ધીમે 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 વ્યસનો તરફ વળી જાય છે. દારૂ કે કોઈ નશાકારક પદાર્થો એનું એ સેવન કરતા થઈ જાય છે. એટલે આવી ઘણી બધી વિઘાતક અસરો સમાજ ઉપર, કુટુંબ ઉપર, દેશના અર્થતંત્ર ઉપર થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. તબ તક thank you very much.